શું તમારા ધ્યાનમાં કોઈ સારો છોકરો છે? મારી માનેલી બહેન છે, તેના લગ્ન કરાવવા છે, આવું તમને કોઈ કહે તો હરખાઈ ન જતા. પોતાની બહેન કે દીકરીના લગ્ન માટે આ રીતે કોઈને પણ પસંદ ન કરી દેતા, કારણ કે દુલ્હન છે એ લગ્ન તો કરી લેશે, પરંતુ ત્યાર પછી તમામ રૂપિયા અને દાગીના લઈને ફરાર થઈ જશે. અને આવું જ કંઈક બન્યું છે, જુઓ આ ક્રાઇમ રિપોર્ટમાં. શું તમે લગ્ન માટે યુવતીની શોધમાં છો? શું તમને કોઈ શખ્સે માનેલી બહેન સાથે લગ્ન કરાવવાની વાત કરી છે? લગ્નની વાત કરનાર શખ્સ હાલ તમારી ટીવી સ્ક્રીન પર ફોટોમાં વ્હાઇટ શર્ટ પહેરી જે શખ્સ દેખાય છે, શું એ તો નથી ને? ફોટોમાં દુલ્હન બની ઊભી રહેલી આ જ યુવતીનો ફોટો તો તમને નથી બતાવ્યા ને? જો હા, તો જરા ધ્યાનથી સાંભળો અને આ તસવીર ફરી એકવાર જુઓ. જે શખ્સે તેની ધર્મની બહેન સાથે લગ્ન કરાવવાની વાત કરી છે, એ યુવતી આવી રીતે એક નહીં અનેકવાર લગ્ન કરી ચૂકી છે, કારણ કે આ યુવતી લૂંટેરી દુલ્હન છે અને તેના અલગ અલગ યુવક સાથે લગ્ન કરાવનાર શખ્સ છે ફ્રોડ કરતી ગેંગનો માસ્ટર માઇન્ડ. અમદાવાદમાં લૂંટેરી દુલ્હન ગેંગનો પર્દાફાશ. લગ્ન વાંછુક અમદાવાદનો યુવક બન્યો શિકાર. યુવતી સાથે લગ્ન કરાવનાર માસ્ટર માઇન્ડ સકંજામાં. અમદાવાદના કૃષ્ણનગર પોલીસની ગિરફ્તમાં ઉભા રહેલા આ શાતીરનું નામ ભરત વસોયા છે. ફોટોમાં દેખાતી દુલ્હનનું નામ સ્વાતિ હિવરાલે છે અને દુલ્હાનું નામ પ્રતિક બારોટ છે. આ બંનેના લગ્ન વ્હાઇટ શર્ટ પહેરી ફોટો પડાવનાર ભરત વસોયાએ કરાવ્યા હતા. પ્રતિક બારોટ શહેરના નરોડા વિસ્તારમાં રહે છે. તેના પરિચયમાં આવેલા આરોપી ભરતે માનેલી બહેન સ્વાતિ સાથે પ્રતિકના લગ્ન કરાવ્યા હતા. એ દુલ્હન લગ્ન બાદ રૂપિયા, દાગીના બધું જ લઈ ફરાર થઈ ગઈ. આ બાબતે પ્રતિકે કૃષ્ણનગર પોલીસ સ્ટેશનમાં લૂંટેરી દુલ્હન અને આરોપી ભરત વસોયા વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. તેના આધારે પોલીસે ભરતની ધરપકડ કરી છે.
કોઈ લગ્ન લાયક અથવા તો લગ્ન ઈચ્છુક યુવાન હોય એની શોધખોળ કરી અને જે કહેવાતી એની બેન છે એના લગ્ન કરાવી તે લોકો લગ્ન થયાના બે ત્રણ દિવસમાં જેટલી શક્ય હોય એટલી રોકડ અને દાગીના લઈ અને નાસી જવાની ટેવવાળા હતા. એ લોકોની કોઈ ફિક્સ સ્થાયી જગ્યા રહેવાની નથી, જગ્યાઓ શિફ્ટ કર્યા કરે છે. અને ભૂતકાળમાં વરાછા પોલીસ સ્ટેશનમાં, રાપર કચ્છ પોલીસ સ્ટેશનમાં અને Jamnagar police Jamnagar city C division police સ્ટેશનમાં આ લોકો વિરુદ્ધમાં સેમ એમોથી ગુનાઓ દાખલ થયેલ છે.
લગ્ન વાંછુક યુવકો રહેજો સાવધાન.
ધર્મની બહેન સાથે લગ્નની વાત કરી ફસાવતું શિકાર. કૃષ્ણનગર પોલીસે આરોપીની ધરપકડ કરતા મહત્વની વિગતો બહાર આવી છે. માત્ર અમદાવાદ નહીં પણ અન્ય શહેરોના યુવકો સાથે પણ છેતરપિંડી કરી હોવાનું જાણવા મળ્યું છે. પોલીસના કહેવા મુજબ આરોપી ભરત અને લૂંટેરી દુલ્હન સ્વાતિ જૂના મિત્રો છે. આ બંને ભેજાબાજ અલગ અલગ શહેરોમાં જતા હતા. આરોપી ભરત અલગ અલગ પાન પાર્લર અને ચાની કીટલી પર બેસતો હતો. તેની ધર્મની બહેનના લગ્નની વાત કરતો હતો. આવી રીતે વાત કરતા જે કોઈ યુવક ફસાઈ જાય તેની સાથે મુલાકાત કરતો હતો. સ્વાતિ ધર્મની બહેન હોવાનું કહી લગ્નની જાળ પાથરતા હતા. એકવાર જે તે યુવક લગ્ન કરવા માટે તૈયાર થઈ જાય એ પછી તેના પરિવાર પાસેથી લગ્નના ખર્ચ, દાગીના અને સામાજિક પ્રસંગના નામે રૂપિયા પડાવતા હતા. લગ્ન બાદ પ્લાન મુજબ સ્વાતિ દાગીના અને રૂપિયા લઈ ફરાર થઈ જતી હતી. નવી જગ્યાએ જઈ નવા શિકાર શોધતા અને ફરી આ ખેલ ખેલતા હતા.
આ કુલ બે આરોપી છે, એક ભરત વસોયા અને બીજા એક મહિલા જે તેને બેન છે તે પ્રમાણે ઓળખતા. છૂટક હીરા ઘસવાનું અને મજૂરી કામ કરે છે અને એની જે કહેવાતી બેન છે કોઈ કામ
કહેવાતી બેન એટલે એમની મિત્ર હતી કે શું આ લોકોનું કેટલા સમયથી આ ચાલતું હતું લૂંટેરી?
ના, એ હજી ધરપકડ મહિલાની બાકી છે, એટલે મહિલા પકડાયા બાદ એ બાબતે વિશેષ કહીશું.
નરોડાના યુવકને કેવી રીતે ફસાવ્યો જાળમાં? ઘટનાની વિગતવાર વાત કરીએ તો નરોડા વિસ્તારમાં રહેતો પ્રતિક બારોટ બોપલમાં સેલ્સ કોઓર્ડિનેટર તરીકે નોકરી કરે છે. તેના પ્રથમ લગ્ન બે હજાર તેરમાં થયા હતા. જો કે પત્ની સાથે મનમેળ ન રહેતા વર્ષ બે હજાર સત્તરમાં છૂટાછેડા લીધા હતા. છ મહિના અગાઉ પ્રતિકના મામાની દુકાને વારંવાર આવતા ભરતે ધર્મની બહેન સ્વાતિ માટે છોકરો હોય તો બતાવવાની વાત કરી હતી. અવારનવાર આરોપી ભરતે માનેલી બહેન સાથે લગ્નની વાત કરતા પ્રતિકના મામાએ ઘરે વાત કરી. પ્રતિક અને તેના પરિવારને આરોપી ભરતે માનેલી બહેન સ્વાતિ સાથે મુલાકાત કરાવી. સ્વાતિ પસંદ આવતા બંનેના લગ્ન નક્કી થયા. સ્વાતિનો પરિવાર ગરીબ હોવાથી એક પોઈન્ટ સાહીઠ લાખ આપવાનું ભરતે પ્રતિકના પરિવારને કહ્યું.
સોળ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ લગ્ન નક્કી કરાયા. એ પછી ભરતે અલગ અલગ બહાના કાઢી પહેલા ચોવીસ હજાર, પછી પચાસ હજાર અને લગ્ન બાદ એક લાખ લીધા હતા. સોળ જાન્યુઆરીએ પ્લાન મુજબ સ્વાતિના લગ્ન આરોપી ભરતે પ્રતીક સાથે કરાવ્યા. ભાઈ બની દુલ્હા સાથે ફોટો પણ પડાવ્યા. પ્રતીકના પરિવારે દુલ્હન બનીને આવેલી સ્વાતિને સોનાનું મંગળસૂત્ર, ચાંદીના દાગીના આપ્યા હતા. લગ્નના બીજા દિવસે સ્વાતિના પરિવારને જમણવાર માટે પચાસ હજાર આપવા પડશે તેમ કહી ભરતે પૈસા માંગ્યા. એ મળ્યા બાદ સ્વાતિ પિયર જવાનું કહી ઘરેથી નીકળી અને બધા દાગીના લઈ ફરાર થઈ ગઈ. પ્રતીક અને તેના પરિવારે આરોપી ભરત તેમજ સ્વાતિને ફોન લગાવ્યો, પરંતુ બંનેના નંબર સ્વિચ ઓફ આવવા લાગ્યા. એ પછી પરિવારને છેતરપિંડી થયાનો અહેસાસ થતા પોલીસ ફરિયાદ નોંધાવી.
ભરત વસોયા છે એની બેન પરણાવવા લાયક છે એવું કહી અને એ જ એમથી લગ્ન કરાવ્યા હતા અને આશરે રૂપિયા ત્રણેક લાખ રૂપિયા જેવા લગ્નના ખર્ચ પેટે ટુકડે ટુકડે મેળવી અને લગ્ન કર્યા અને ત્યારબાદ નાસી ગયા.
લગ્ન વાંછુક યુવાનોને ટાર્ગેટ કરી શિકાર બનાવતી ગેંગનો માસ્ટર માઇન્ડ ભરત તો પકડાઈ ગયો છે, પરંતુ લૂંટેરી દુલ્હન અને ફોટોમાં દેખાતી અન્ય મહિલા પોલીસ પકડથી દૂર છે. તેને શોધવા માટે પોલીસે ટીમ બનાવી છે, પરંતુ નરોડાના યુવક સાથે બનેલી આ ઘટના લગ્ન વાંછુક તમામ યુવકો માટે લાલ બત્તી સમાન છે. સચિન કડિયા, gujarat first, Ahmedabad.